નમસ્કાર દર્શક મિત્રો, લોક સામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ જૂનાગઢથી અમારા રિપોર્ટર વિપુલ કકડ સાથે આજના મુખ્ય સમાચાર. તારીખ 15/8/2025ના રોજ જૂનાગઢ તાલુકા બગડુ ગામે 79માં સ્વતંત્રતા દિવસની પર્વની ઉજવણી અમૃત સરોવર ખાતે કરવામાં આવી હતી, જેમાં બગડુ ગામના સરપંચ શારદાબેન રસિકભાઈ વેકરિયાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. જેમાં બગડુ ગામના આગેવાનો, માધ્યમિક શાળાના આચાર્ય તેમજ તલાટી મંત્રીશ્રી તેમજ માધ્યમિક શાળાના શિક્ષકો, આંગણવાડીના બહેનો અને વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનોએ હાજર રહીને આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.
આજના સ્વતંત્ર પર્વમાં ઉપસ્થિત ગ્રામજનો અને વિદ્યાર્થીઓ, આજે આપણે ધ્વજવંદન અમૃત સરોવર ખાતે કરેલું છે, જેના ભાગરૂપે આપણે આજનો દિવસ એટલે જે સ્વાતંત્ર્ય સેનાનીઓ છે કે જે પોતાના બલિદાનો આપી અને ભારત દેશને સ્વતંત્રતા આપવા માટે અથાગ પ્રયત્ન કરેલા, તેમના ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પી અને આજનો આ કાર્યક્રમ આપણે અહીં સમાપ્ત કરીએ છીએ.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.